કે ઉંમર થઈ જવાથી અમે ઓલ્ડ થઈ ગયા છે એમ નહીં માનતા.
શ્રી ભીખીમાતા અને શ્રી હરિહરેશ્વર મહાદેવનો પાટોત્સવ ધામધૂમથી પટલારા ગામે ઉજવાયો, જેમાં સમગ્ર પટલારા ગ્રામવાસીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ પાટોત્સવમાં શ્રી ભીખી માતાને ધજા હિતાંશુ પ્રેમાએ અર્પણ કરી હતી, તેમજ શ્રી હરિહરેશ્વર મહાદેવને ધજા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય મેહુલ કેશવે અર્પણ કરી હતી. તેમજ લક્ષ્મી માતા અને બ્રહ્મદેવને પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલના પુત્ર ગૌરાંગ અને પૌત્રએ અર્પણ કરી હતી.
સમપ્રભાં મૃગપતે સ્કંધસ્થિતાં ભીષણાં કન્યાભિકરવાલખેટવિલસ ધસ્તાભિરાસી કાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વર્યై નમઃ. બોલો શ્રી નવદુર્ગા માત કી જય. સમર્પયામિ દેવ્યામ સ્નાનશાલાયામ.
મંદિરનો કેટલામો પાટોત્સવ છે અને આ મંદિર વિશેની થોડી માહિતી આપો.
ઓકે, કઈ નહીં, ચાવીનો જે કઈ છે એ લગભગ નામ આવી ગયું છે.
અમારા આ મંદિરનો નવમો પાટ ઉત્સવ છે અને અમારા ધારણા હિસાબે બે હજાર સોળમાં સ્થાપના થઈ હતી.
સરપંચ વિજયભાઈની જ ચાવી છે એવું મને કઈ કીધું છે, એટલે મારી પાસે છે.
આજ દિવસ સુધી જે નવમો પાટ ઉત્સવ સુધી અમારા ગામજનોના ભાઈઓ બહેનો તેમજ સહપરિવાર આજુબાજુનાઓ મળી સારો સહકાર મળતા આજ સુધી, યાની કે આજે નવમો પાઠ ઉત્સવ સુધી સારી રીતનો અમે ઉજવી રહ્યા છે, સારી રીતનો ઉત્સાહ મનાવી રહ્યા છે.
વિજયભાઈ લઈ લેજો પછી, વિજયભાઈની જ છે. ઓકે. જબ તક હૃદય મેં માં થા, જબ તક હૃદય મેં મેં થા, સોરી, જબ તક હૃદય મેં મેં થા તબ તક માँ કી ભક્તિ નજર નહીં આઈ, और जब हृदय में माँ समाई मेरी दुनिया में खुशियां ही खुशियां आई, मेरी दुનિયા में ખુશિયા હી ખુશિયા આઈ.
આવો જ ઉત્સાહ, આવો જ પ્રેમભાવ, આવી જ ભાવનાઓ સાથે અગાડી અમે ધપવીએ અને અગાડી વધીને કામ કરશું એવી હું અમારા ગામ તરફથી, અમારા પટલારા તરફથી, મા ભીખી મા તરફથી આશા રાખું છું કે અમને સર્વને સારી સદબુદ્ધિ આપે, સમજણ શક્તિ આપે અને અમને ખૂબ અગાડીનો તકી કરાવે એવી હું આશા રાખું છું.
હેલો, કેમ છો? ઓગણીસ ઓગણીસ તારીખે મારું પર્વ પૂરું થઈ ગયેલું, એટલે હવે એકદમ ખુલ્લા મનથી વાત કરું છું.
આજે આ મંદિરના પાટોત્સવમાં મેં જોયું છે કે લગભગ આખું પટલારા ગામ દરેક વ્યક્તિ અહીંયા ઉપસ્થિત છે, તો શું આનું મહત્વ છે?
ત્રીસ તારીખે મારું મતલબ નિવૃત્તિ વિદાયમાન હતો.
એ અમારા ગામનો એક ભાવ છે કે મા ભીખી માતાનો એક પ્રેમ છે, ભાવના છે.
ત્રીસ તારીખે નિવૃત્ત થયો છું શિક્ષક તરીકે. હવે મારી જીભ ઉપર કોઈ બંધન નથી. પહેલી વાત, પેલા પ્રશાસનને ધ્યાનમાં રાખીને મર્યાદામાં રહીને બોલવા પડતું હતું, હવે એ પ્રકારનું બંધન નથી.
હરેક નાના મોટાથી લઈને જે માના દરબાર પર આજ સુધી જે કોઈ વ્યક્તિ
ધજા જે છે બે વાર તમે કહી ચૂક્યો.
અઢી વાર પણ કીધું.
એમના ચરણોમાં આવ્યા છે એ આજ સુધી કોઈ ખાલી હાથે ગયા નથી.
ઓકે, તો ધજા જે છે એનું મેં કહ્યું છે શ્રી હરિહરેશ્વર મહાદેવ મંદિર, એમની ધજા માટે અઢી વાર એકવાર ફરી કહું છું.
એટલે અમારા ગામના ભાઈ બહેનોનો તો એટલી ભાવના શ્રદ્ધા છે જ, પણ એ છતાં બી જે અમારા દમણના તમામ ગામોમાં માનું નામ છે અને આ નામ સદા માટે વિખરતું રહે એવી હું આશા રાખું છું.
અને હવે છેલ્લે કોઈકની ઈચ્છા હોય તો બોલી લેજો. શ્રી હરિ હરેશ્વર મહાદેવ મંદિરની ધજા ત્રણ વાર. ઓકે, તો જેઓ એ ધજા માટે બોલી
પેલી બાજુ જ જજો, એ બાજુ જ બેસવા માટે જગા છે. વિજયભાઈ, આ તમારા સરપંચ પદે આવ્યા પછીનો આ પહેલો પાટોત્સવ છે, તો શું કહેશો આ મંદિર વિશે?
આ અમારા સરપંચ પદ આવ્યા તે આ નવમો પાટોત્સવ છે. અને આજે બી અમારું એક કુળદેવી માતા ભીખી માતા અને હરિહરેશ્વર મહાદેવ મંદિર એનો પાઠ નવમો પાઠ ઉત્સવ કહેવાય, તો નવમો. અને અમારા અહીંયા અઢીથી ત્રણ હજાર માણસની મહાપ્રસાદ અમે બનાવીએ અને મહેમાનોને આમંત્રણ આપીએ અમે. તો આ આટલા માણસો આ પ્રસાદનો લાભ લઈ અને આજે અમારું મંદિર છે એ અમારું આજે અમારા પટલારા પંચાયતનું એક એકતાનું પ્રતીક છે. અને આ અમારા પટલારાના યુવા બહેનો, ભાઈઓ અને બાળકો બધાના સાથ સહયોગથી અમે આ એક પાટોત્સવ ઉજવીએ.